તો હાલ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. સસ્તા અનાજના દુકાનના વિતરકોની હડતાલ આખરે સમેટાઈ ગઈ છે. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી સાથે તેમની બેઠક યોજાઈ હતી અને બેઠક બાદ આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અલગ અલગ 20 મુદ્દાની માંગણી સાથે સસ્તા અનાજના દુકાનદારો જે એસોસિએશન છે તેની સાથે જોડાયેલા તમામ દુકાનદારો હડતાલ પર હતા, જેના કારણે લોકોને હાલાકી પણ પડી રહી હતી. પરંતુ અંતે આ બેઠક થઈ હતી અને તે બાદ હડતાલ સમેટાઈ છે.
આજ રોજ ગુજરાતના પુરવઠાના કેબિનેટ મંત્રી અને રાજ્યકક્ષાના મંત્રી શ્રી વચ્ચે બંને એસોસિએશનના પ્રતિનિધિઓ સાથે સાનુકૂળ વાતાવરણમાં પોઝિટિવ અભિયાન સાથે અમારી મિટિંગ સંપન્ન થઈ.
તો જે રીતે આપણે સાંભળ્યું કે સસ્તા અનાજના દુકાનદારોની વિતરકોની જે હડતાલ છે તે સમેટાઈ ગઈ છે. આજરોજ એક બેઠક થઈ હતી, અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી સાથે બેઠક થઈ હતી અને આખરે આજે હડતાલ છે તે સમેટાઈ ગઈ છે. આવતીકાલથી રાશન વિતરણની જે કામગીરી છે તે શરૂ થાય તેવી સંભાવના છે. સસ્તા અનાજના જે દુકાનદારો છે તેમની અલગ અલગ 20 માંગણીઓ હતી.
આજરોજ વ્યાજબી ભાવના દુકાનદારોની પડતર માંગણી અંગે સરકારશ્રીમાં સાનુકૂળ વાતાવરણમાં જે મિટિંગ થઈ, એ મિટિંગની અંદર અમારી જે 5 પડતર માંગણીઓ હતી એમાં કમિશનમાં 1 રૂપિયો 50 પૈસાના 3 રૂપિયા કરવા અને મિનિમમ કમિશનના 20,000 રૂપિયાના 30,000 કરવા માટે સાનુકૂળ રીતે પ્રતિભાવ સરકારશ્રી તરફથી આપવામાં આવ્યો. આ બંને બાબત નીતિ વિષયક અને નાણાં વિભાગની મંજૂરીને આધીન હોય, માનનીય કેબિનેટ મિનિસ્ટરની તરફથી વિભાગ છે એ આવતા 15 દિવસની અંદર આ દરખાસ્ત છે એ સક્ષમ અધિકારી સમક્ષ રજૂ કરશે. ત્યારબાદ 94ના જે 97%ના 94% વિતરણ કરવા માટેની જે શરત છે એ શરતની અંદર સરકારશ્રી તરફથી પોઝિટિવ રહે અને 94% સુધી કરવામાં આવે એના માટેના જે આગળની જે કાર્યવાહી છે કરવામાં આવશે. આ ઉપરાંત અમને જે છેલ્લો પરિપત્ર કે જેમાં તકેદારી સમિતિના 80% સભ્યોના બાયોમેટ્રિકથી જે જથ્થો ઉતારવાનો હતો એની અંદર આંશિક ફેરફાર કરી અને જે જૂની પદ્ધતિ મુજબ ઓફલાઈન 2 તકેદારીના સમિતિના સભ્યોની સહીથી જે જથ્થો ઉતારવામાં આવતો હતો એ 2 તકેદારીના સભ્યોના સહીથી બાયોમેટ્રિકથી ડિજિટલ કરવામાં આવશે. અને પાછળ સહાયક માટેની જે અમારી માગણી છે એ મુખ્ય માગણીને સરકારશ્રીએ સ્વીકારી અને સક્ષમ અધિકારી તરફથી સ્વીકારવામાં આવશે. એટલે એકદમ સાનુકૂળ વાતાવરણની અંદર આ એક પ્રકારની મિટિંગ સંપૂર્ણ થઈ છે.